જે સાથે આગળ વાત કરવામાં આવે તો પાટણમાં દિવ્યાંગજનો માટેનો એસેસમેન્ટ કેમ્પ. પાટણ જિલ્લામાં એડીઆઈપી યોજના હેઠળ તમામ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનો માટે એસેસમેન્ટ કેમ્પ હારીજ બ્રહ્મ સમાજની વાડી ખાતે યોજાયો હતો. Story report by Naresh Thakar.
Patan જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર પાટણ અને ભારત સરકારના એલિમ્કો, જે કૃત્રિમ અંગ ઉત્પાદન નિર્માણ નિગમ છે, એના દ્વારા પાટણ જિલ્લામાં દિવ્યાંગોને સાધન સહાયનો લાભ આપવા માટે કુલ 4 જગ્યાએ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 20 તારીખે વારાહી, 21 તારીખે સમી અને આજે અહીંયા હારીજ ખાતે એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરેલું છે. અગાઉ બંને કેમ્પમાં થઈ અને 55 લાખના સાધન સહાય ટોટલ 350થી વધુ લાભાર્થીઓને મંજૂર કરવામાં આવ્યા છે. આજે પણ ઘણી બધી સંખ્યા છે, આજે પણ કદાચ 300થી વધુ લાભાર્થીઓને લાભ મળવાની શક્યતા છે અને આવતીકાલે ધારપુર ખાતે પણ મોટું મેગા કેમ્પનું આયોજન કરેલું છે. તો અમારી આપના માધ્યમથી તમામ દિવ્યાંગજનોને વિનંતી છે કે આ કેમ્પનો વધુમાં વધુ લાભ લે અને આપણા આંગણે જે અવસર આવ્યો છે તો એમાં વધુમાં વધુ ભાગ લઈ અને વધુમાં વધુ લાભાર્થીઓને સહાય મળે એવું અમે અત્યારે આયોજન કરી રહ્યા છીએ. હું સુરેશ વાગડોદા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?